Shri Swaminarayan Mandir Umreth મહાપ્રસાદીભૂત સ્થાન. આ સભા મંડપ છે જે મહારાજની આજ્ઞાથી શુકાનંદ સ્વામીએ બનાવડાવેલો છે. આ બાજુ જે મૂર્તિ જોઈ રહ્યા છો તે ગોપાળાનંદ સ્વામીએ પોતે પૂજામાં જે રાખેલી મૂર્તિ છે તે મૂર્તિ છે. નીચે ચરણારવિંદ પધરાવેલા છે. આ બાજુ મહારાજની મૂર્તિ. આ પાઠ શ્રીજી મહારાજના પ્રસાદીની પાઠ છે. આ સીડી જે સીડી પર મહારાજ અનંત વખત ચડીને મંદિરમાં પધારતા એ આ પ્રસાદીની સીડી. આ ગોપાળાનંદ સ્વામીની પ્રસાદીની પાઠ. આ વૃક્ષચર્મ મહારાજના પ્રસાદીનું. સ્વામિનારાયણ સંપ્રદાયનું એકમાત્ર એવું સ્થાન કે જેનો દસ્તાવેજ, જે જગ્યાનો દસ્તાવેજ શ્રીજી મહારાજ ભગવાન સ્વામિનારાયણના નામનો છે. સામે યજ્ઞ મંડપ છે. આ પ્રસાદીની જગ્યા. આ સામે છત્રી જોઈ રહ્યા છો ત્યાં મહારાજે માણકી ગોળી ગોળ ગોળ ફેરવી હતી, એ પ્રસાદીનું સ્થાન. આ ગોપાળાનંદ સ્વામીની ઓરડો. મહારાજ ગોપાળાનંદ સ્વામી અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો હતો, એ આ પ્રસાદીનો ઓરડો.
જો આગો જવા દીધો ઠેક.
આ ઓરડામાં ગોપાળાનંદ સ્વામી અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો હતો, એ પ્રસાદી ઓરડો.
આ બાજુ પ્રસાદીની વસ્તુ છે.
આ બધી વસ્તુ ગોપાળાનંદ સ્વામીની પ્રસાદીની. ગોપાળાનંદ સ્વામીનો રૂમાલ, પાઘ, ગોપાળાનંદ સ્વામીની ગોદડી, ઓઢેલી, ગોપાળાનંદ સ્વામીનું સ્થાન પ્રસાદીનું. આ ઓરડામાં ગોપાળાનંદ સ્વામીએ સ્વયં અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો હતો, એવો પ્રસાદીભૂત ઓરડો સદગુરુ ગોપાળાનંદ સ્વામી.
ત્યાં Shree Hari all updates બધું આવ્યું છે ને કીધું ના મેં કે કોડ લઈ છે.
સ્વામીની ઓઢેલી ગોદડી, સ્વામીના હાથના મોજા તથા મોજડી જેના દર્શન કરી રહ્યા છો.
ખેસ.
સ્વામીની ઓઢેલી ગોદડી, સ્વામીના હાથના મોજા, મોજડી, ગોપાલ સ્વામી પ્રસાદીનો ખેસ જે આપ દર્શન કરી રહ્યા છો. આ જ ઓરડામાં બેસી ગોપાળાનંદ સ્વામી અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો હતો, એવી આ પ્રસાદીભૂત જગ્યા. અહીંયા પણ ગળની માનતા કરવામાં આવે છે. શ્રી હરિ મહારાજ, મહાપવિત્ર પ્રસાદીભૂત સ્થાન.
શું વાત! હા હા ભાઈ, હું કે
એકમાત્ર સ્વામિનારાયણ સંપ્રદાયનું એવું સ્થાન કે જેનો દસ્તાવેજ સ્વયં શ્રીજી મહારાજના નામનો બનાવવામાં આવેલો છે. જય સ્વામિનારાયણ.